Welcome to recipe of the week. આજે હું તમારી સાથે માત્ર દસ મિનિટમાં વઘારેલો ભાત પ્રેશર કૂકરમાં બે વિસલમાં કેવી રીતે બનાવવાનો એની રીત લઈને આવી છું, તો તમે આખો વિડીયો જરૂરથી જોજો. તો વઘારેલો ભાત બનાવવા માટે મેં એક વાટકી બાસમતી ચોખા લીધા છે. અત્યારે હું ત્રણ જણ માટે વઘારેલો ભાત બનાવી રહી છું, તો મેં એક વાટકી બાસમતી ચોખા લીધા છે, એક બટાકો લીધો છે, એક ડુંગળી લીધી છે, એક નાનો ટુકડો ગાજરનો લીધો છે અને થોડા વટાણા લીધા છે. તમને આમાં કેપ્સિકમ પસંદ હોય તો પણ તમે નાખી શકો છો. હવે ડુંગળી, બટાકા અને ગાજરને છોલી અને નાના ટુકડામાં કાપી લઈશ અને જે ચોખા લીધા છે એને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાના છે.
બાસમતી ચોખાને હું ત્રણથી ચાર વખત ધોઈશ, કેમ કે હું બાસમતી ચોખાને દિવેલથી મોઈને રાખું છું. અને હવે પંદરેક મિનિટ માટે એને પલળવા માટે મૂકી દઈશ. હવે ડુંગળી, બટાકા, ગાજરને મેં આ રીતે કાપી લીધા છે. પંદરેક મિનિટ પછી ચોખા પણ પલળી ગયા છે. હવે મેં વઘાર કરવા માટે થોડા ખડા મસાલા લીધા છે. તો એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ અને પાંચ નંગ મરી લઈ લીધા છે. બે લીલા મરચાં મેં આ રીતે ઊભા કાપી લીધા છે. તો હવે આપણે ભાત વઘારી દઈશું. તો પ્રેશર કૂકરમાં ડાયરેક્ટ જ વઘારવાનો છે. પ્રેશર કુકર મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે લગભગ એક ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. એમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, જે ખડા મસાલા લીધા છે એ ઉમેરી દીધા છે. ખડા મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. બે લીલા મરચાં જે મેં ઊભા કાપીને લીધા છે એ પણ ઉમેરી દીધા છે. ચપટી હિંગ ઉમેરી દઈશું. રાઈ અને જીરું સરસ ફૂટી ગયા છે. તો હવે જે ડુંગળી મેં એક નંગ લીધી હતી, આ રીતે કાપીને લીધી હતી, એ ઉમેરી દીધી છે. ત્રીસેક સેકન્ડ જેટલું એને સાંતળી દઈશ. ત્યાર પછી એમાં બટાકા અને ગાજર પણ ઉમેરી દઈશ. આ રીતે મિક્સ કરી લેવાનું છે અને એકાદ બે મિનિટ આપણે એને સાંતળવાનું છે. હવે અડધી ટીસ્પૂન મેં હળદર ઉમેરી દીધી છે અને સાથે વટાણા પણ મેં ઉમેરી દીધા છે. હવે એકાદ બે મિનિટ માટે એને સાંતળી દઈશું, જેથી સરસ સંતળાઈ જાય. તો બે એક મિનિટ એને સાંતળવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. તો બે મિનિટ થઈ ગઈ છે. હવે એમાં મસાલા કરી દઈશું. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દીધા છે. ફરીથી મિક્સ કરી દઈશું. અને હવે જે ચોખા પલાળ્યા છે એમાંથી મેં પાણી નિતારી દીધું છે. થોડુંક પાણી હશે તો ચાલશે. તો એ ચોખા પણ મેં ઉમેરી દીધા છે.
અને હવે જે ચોખા છે એને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સાંતળવાના છે, જેથી જે તેલ આપણે વઘાર માટે લીધું છે એ ચોખા ઉપર સરસ કોટ થઈ જાય અને આપણા જે ભાત છે એ સરસ બને. સ્વાદ પ્રમાણે મેં મીઠું પણ ઉમેરી દીધું છે અને હું બેથી ત્રણ મિનિટ આ રીતે એને સરસ સાંતળી દઈશ. અત્યારે મેં તેલનું પ્રમાણ ઓછું લીધું છે, તમે વધારે પણ લઈ શકો છો. બધું સરસ સંતળાઈ ગયું છે. હવે એક વાડકી બાસમતી ચોખા લીધા હતા તો બે વાડકી પાણી લેવાનું છે. જે વાડકીથી મેં બાસમતી ચોખા માપીને લીધા છે એ જ વાડકી હું માપી અને બે વાડકી પાણી લઈ લઈશ. તો બે વાડકી પાણી મેં ઉમેરી દીધું છે. આ રીતે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા થઈ ગયા છે. હવે છેલ્લે ગરમ મસાલાનો પાવડર ઉમેરી દઈશું. તો પાંચ ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલાનો પાવડર ઉમેરી દીધો છે. તમને આમાં ટામેટું પસંદ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. બધું મિક્સ કરી દીધું છે. છેલ્લે એક ટેબલ સ્પૂન હું ઘી ઉમેરી દઈશ. ઘી ઉમેરવાથી વઘારેલા ભાતનો ટેસ્ટ સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે. મિક્સ કરી દીધું છે. હવે ઢાંકણ ઢાંકી અને બે વિસલ લગાવી દઈશું. તો બે વિસલમાં આપણા વઘારેલા ભાત બનીને તૈયાર થઈ જશે. તો બે વિસલ પછી કુકર ઠંડુ થવા દીધું છે અને પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને હું તમને બતાવી દઉં તો એકદમ સરસ વઘારેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. એને તમે દહીં સાથે ખાઈ શકો છો. તો ગરમા ગરમ વઘારેલા ભાત બનીને તૈયાર છે. તમે બાળકોને ટિફિન બોક્સમાં, લંચ બોક્સમાં આપી શકો છો. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવા vagharela bhaat બનીને તૈયાર છે, જેને મેં દહીં સાથે ખાતા હતા. તો તૈયાર છે vagharela bhaat.